તાલુકાના આછોદ ગામના તળાવમાંથી ગેરકાયદેસર રીતે માટીનું ખનન કરીને અઢળક માટીઓ કોઈ ઇજારદાર લઈ ગયા હોવાનો ગામના માજી સરપંચનો આક્ષેપ. હાલ વિકાસના કામો અનેક જગ્યાએ ચાલી રહ્યા છે અને જેમાં રસ્તા, મેટલિંગ તેમજ નરેગાના કામોનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ બધા જ કામોમાં માટીનું ખૂબ મોટા પ્રમાણમાં આવશ્યકતા ઉત્પન્ન થતી હોય માટી ખનન કરવાનો ગોરખધંધો હાલ ભરૂચ જિલ્લામાં બે રોકટોક ખૂબ મોટા પાયે ચાલી રહ્યો છે અને એની આગળ અધિકારીઓ પણ આંખ મિચામણા કરતા હોય એવું લાગી રહ્યું છે. તો સ્થાનિક રાજકારણીઓનું પણ આ માટી ખનનના કામમાં ભાગીદાર હોવાની ચર્ચાઓ એ ચાલી રહી છે. ત્યારે આમોદ તાલુકાના આછોદ ગામમાં સુજલામ સુફલામ તલાવમાંથી મોટા પાયે માટીનું ખનન કરીને કોઈ ઇજારદાર પોતાના કામ માટે લઈ ગયા હોવાનો આક્ષેપ ગામના જ માજી સરપંચ ઇદ્રીસ પટેલ દ્વારા કરવામાં આવ્યો છે. આ રેતી ગેરકાયદેસર રીતે તળાવમાંથી ખોદીને ક્યાં લઈ જવામાં આવી એ અંગેની કોઈ માહિતી સાંપડતી નથી. તેથી માજી સરપંચ ઇદ્રીસ પટેલે સિંચાઈ વિભાગના એન્જિનિયરની ભરૂચ ખાતે રૂબરૂ મુલાકાત લઈને આ રેતી ખનન માટેના જરૂરી મંજૂરીના કાગળોની માંગણી કરતા સિંચાઈના એન્જિનિયરે પણ આ કામ બંધ કરી દેવાની બાહેધરી આપી હતી. પરંતુ કામ બંધ કરી દેવાની બાહેધરી આ સિંચાઈના એન્જિનિયરે આપી, પરંતુ એને ખોદકામ કરવાની મંજૂરી આપી કોણે તેનો ફોડ આ સિંચાઈના એન્જિનિયરે આપેલ ન હતો. આમ આછોદ ગામમાં તળાવમાંથી મોટા પાયે સિંચાઈમાંના તળાવમાંથી માટીનું ખોદકામ કરીને કોઈ ઇજારદાર લઈ ગયો હોય એવી ઘટના સામે આવી છે. પ્રાથમિક તબક્કે એવું લાગી રહ્યું છે કે ગામના સરપંચ અને આ ઇજારદાર વચ્ચે કોઈ મિલીભગત હોવાનું લાગી રહ્યું છે, કારણ કે ગામમાંથી તળાવમાંથી માટી ખોદવા માટે સરપંચનો સંપર્ક ઇજારદારે ન કર્યો હોય એવું માની શકાય નહીં. એટલે સરપંચ અને ઇજારદારની મિલીભગતથી આ માટીનું ખનન મોટા પાયે કરવામાં આવી રહ્યું હોય એમ લાગી રહ્યું છે. હાઈવા, ડમ્પર તેમજ હિટાચી જેવા મશીનો આ રેતી ખનન કરવા માટે વપરાતા હોવાના દ્રશ્યો પણ એ જોઈ શકાય છે. હાલ આધુનિક મશીનરીના ઉપયોગના કારણે આ ખોદકામ કરીને માટી લઈ જવાનું ખૂબ સરળ બન્યું છે, જેના કારણે આવા આધુનિક મશીનોનો ઉપયોગ કરીને આ ખનન માફિયાઓને એ મોકળું મેદાન મળી ગયું છે. શું આ આછોદના તળાવમાંથી ગેરકાયદેસર રીતે માટી ખનન કરવાના કામનો આરોપ જે માજી સરપંચે લગાવ્યો છે એમાં કોઈ કાયદેસરની કાર્યવાહી કે તપાસ કરવામાં આવશે ખરી કે પછી કોઈ ભીનું સંકેલી લેવામાં આવશે?
નિહાળો aalapnews.